હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવાર હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ 19/4/2025ને શનિવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Mahuva market yard, Botad market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. એરંડા 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1197. ચણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1106. મેથી 630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910 રૂપિયા. તુવેર 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. જુવાર 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775. વરિયાળી 1540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2610. બાજરી 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 491 રૂપિયા. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 975. કપાસ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. જીરું 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4580. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021 રૂપિયા. એરંડા 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા.
અડદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. તુવેર 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091. કપાસ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. જીરું 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4501 રૂપિયો. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર 100 નંગના ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2206. એરંડા 667 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1176. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. તુવેર 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. ધાણા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. બાજરી 409 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. જુવાર 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 760 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ 68 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 179. ડુંગળી લાલ 80 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 218 રૂપિયા. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 690. મગફળી 872 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1083. જીરું 4301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4645. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111.
ચણા સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2036. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1674. વટાણા 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1822. વાલ દેશી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું અડદ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570. તુવેર 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. રાજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170. અજમો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. વરિયાળી 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. ધાણા 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. મેથી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. લસણ 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 870 રૂપિયા. તલ સફેદ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011. તલ કાળા 3440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600. સુવાદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. જુવાર સફેદ 681 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 815 રૂપિયા. ઈસબગુલ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. ઘઉં લોકવન 476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. ઘઉં ટુકડા 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 617 રૂપિયા. મગફળી 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. કપાસ 1385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. જીરું 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4475.
આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1875. ઈસબગુલ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2891. અજમો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3111 રૂપિયા. વરિયાળી 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7750 રૂપિયા. જીરું 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.